કલેક્ટર કચેરી ખાતે કોંગ્રેસ કાઉન્સિલર નરેન્દ્ર રાવત અને ઓમીબેન રાવતની આગેવાની માનવ સર્જીતપુર નો ભયાનક તારાજીમાં આર્થિક સહાયના ફાફા આર્થિક સહાય મળી અને રિફાઈનરી કંપનીમાં બ્લાસ્ટ થયો તેના પર પગલા લેવામાં આવ્યા તે માટે કલેક્ટર બ્રિજલ શાહને આદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી જેમાં કોંગ્રેસના કાઉન્સિલર રમીબેન અને નરેન્દ્ર દ્વારા મીડિયા સમક્ષ માહિતી આપી હતી અને રિફાઈનરી કંપનીમાં બ્લાસ્ટની ઘટના બની હતી તેની પર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે અને જે માનવ સર્જિત પુરાવ્યું અને ત્યારબાદ સરકાર દ્વારા કેસ્ટ્રોલ સહાય આપવામાં આવી તે જાહેરાત કરવામાં આવી હતી પરંતુ હજુ પણ ઘણી જગ્યાએ કેશડ્રોલની સહાય મળી નથી તેમને કેશડ્રોલની સહાય વહેલામાં વહેલી તકે આપવામાં આવે તેવી માંગ સાથે

ભયંકર તારાજી થઈ લગભગ પચીસ હાજર કરોડ થી વધારે નું નુકસાન વડોદરા શહેરના નાગરિકો ત્રણ થી ચાર ચાર દિવસ સુધી ત્રણ ત્રણ ફૂટ થી એક એક માળ સુધી પાણી માં રહ્યા કરોડો રૂપિયા ની તારાજી સામે સરકારે વળતર અને કેસડોલ ની મોટી મોટી વાતો કરી હતી પરંતુ વડોદરા શહેરમાં આજ દિન સુધી જે કેસડોલ અને જે વળતર આપવામાં આવ્યું છે એ નહિવત છે અમુક વિસ્તારો માં કેસડોલ અને વળતર આપી સરકાર ચૂપ થઈ ગઈ છે હકીકતમાં છે કે હજારો નાગરિકો અસંખ્ય સોસાયટીઓ ઝૂંપડપટ્ટીઓ જે પાણીમાં હતી એમને આજ દિન સુધી કેસડોલ કે વળતર આપવામાં આવ્યું નથી એ હકીકત છે લોકોના મનમાં હતું કે ગેર બેઠે સર્વે કરવામાં આવશે જેથી લોકો કલેક્ટર ઓફિસ સુધી રજૂઆત કરવા આવ્યા નથી અમારા ઉપર અસંખ્ય ફોન આવ્યા છે કે વડોદરા શહેરમાં 50% થી વધારે સોસાયટીઓ ઝૂંપડપટ્ટીઓ અને કાચા પાકા મકાનોમાં જે નુકસાન થયું છે એનું વળતર ચૂકવાયું નથી આજે અમે યુનિવર્સિટી કેમ્પસ પાસે પ્રતાપગંજના શંકરનગરના રહીશોને લઈને આવ્યા છે કે જે લોકો પાંચ થી છ દિવસ સુધી પાણીમાં હતા એમને ખાવા સિવાય કશું લોકોની નહીં સુવિધ લોકોએ દાન આપીને જે પ્રકારે સુવિધાઓ આપી હતી સહાય કરી હતી એના સિવાય સરકારે કોઈ વળતર આપ્યું નથી અને એ માગણી સાથે આજે તમામ રહીશો એના વૃદ્ધો બાળકો સાથે અમે કલેક્ટરને અત્યારે આવેદનપત્ર આપ્યું છે અને અમે માગણી કરી છે કે તાત્કાલિક આનો સર્વે કરી એમનું જે ઘર વખરીનું નુકસાન થયું છે સામાન્ય રીતે કેશડોલ ક્યારે હોય કેશડોલ તો જે તે સમયે પૂરો હોય એ સમયે આર્થિક રીતે લોકો એ સમય કાઢી શકે એટલી કેશડોલ હોય હકીકતમાં તો જે નુકસાન થયું હોય એનું વળતર ચૂકવવું જોઈએ અને એની માંગણી સાથે અમે આજે કલેક્ટર ઓફિસ આવ્યા છીએ મોટી સંખ્યામાં અહીંયા નાગરિકો દાદીને ફરિયાદ લઈને આવ્યા છે કલેક્ટરે અમને સાંભળ્યા છે અને ટૂંક સમયમાં આ બાબતે નિર્ણય લઈ લે તો અમે ગાંધી ચિંતા માંગે અહિંસક આંદોલન વડોદરા શહેરમાં કરીશું એવી પણ અમે વાત કરી છે વડોદરા શહેરમાં છેલ્લા 15 20 દિવસમાં બે મોટા ઇન્ડસ્ટ્રીલ એક્સિડન્ટ થયા ગુજરાત રિફાઇનરી ખાતે બેન્ઝિન ટેન્કમાં આગ લાગી અને પછી ઝાયડેક્સમાં બે જણ ઘાયલ થયા બ્લાસ્ટમાં વડોદરા શહેરમાં લગભગ 64 થી વધારે મેજર એક્સિડન્ટ હેઝાર્ડ ઇન્ડસ્ટ્રીઝ છે જેની ઓફ સાઇડ એટલે કે એમના પ્રીમાઇસની બહાર બી અસર થઈ શકે અને વડોદરા ખૂબ મોટા રિસ્કમાં છે એવા સંજોગમાં જ્યારે આવા ઔદ્યોગિક એકમોમાં એક્સિડન્ટ થતા હોય તો એના રિપોર્ટ્સની સચ અને એના પછી જે રીતે રિસ્પોન્સ મિકેનિઝમ છે એની બરાબર સ્ટડી થઈને ભવિષ્યમાં આવી દુર્ઘટના ના થાય તેના માટે પગલાં લેવા જોઈએ પણ આ જ દિવસ સુધી એ એ બ્લાસ્ટ કેમ થયા એના કારણ બહાર નથી આવ્યા કોની ભૂલના કારણે થયા એના પર કોઈ પગલાં નથી લેવાયા એ ઓફસાઇડ ઇમરજન્સી પ્લાન પ્રમાણે લોકો જે ડિપાર્ટમેન્ટ છે કામ કરવાનું હતું એ પ્રમાણે કામ થયું છે કે નહીં એનો બી કોઈ વ્હાઇટ પેપર પબ્લિશ નથી થયું અમારી તો માંગણી એ છે કે જે ઓફસાઈટ ઇમરજન્સી પ્લાન છે એ ઓનલાઈન પબ્લિકલી મૂકવામાં આવે જેથી કરીને લોકોને બી ખ્યાલ આવે કે કયા હજારના ભય હેઠળ જીવી રહ્યા છે અને ભવિષ્યમાં જો આવી કોઈ હોનારત થાય તો સ્વ બચાવ માટે શું કરી શકે જાણવાનો અધિકાર છે દરેક નાગરિકને સાથે જે ડિપાર્ટમેન્ટ છે કામ કરવાનું છે ફોર એક્ઝામ્પલ વીએમસી ફાયર ડિપાર્ટમેન્ટ ઓફસાઇટ હઝાર પ્લાન એમની પાસે નથી તો એમને ક્યારે રિસ્પોન્ડ કરવાનું કેવી રીતના કરવાનું એનું આગોતરું આયોજન નથી કરી શકતા એ જ રીતના હોસ્પિટલ્સ આયોજન નથી કરી શકતા કે એમને કયા કયા એન્ટીડોડ રાખવા જોઈએ કેટલી માત્રામાં રાખવા જોઈએ અને એમને ક્યારે ઉપયોગ કરવાના હશે તો આ તમામ વસ્તુની જાણકારી તમામ ડિપાર્ટમેન્ટ્સને બી અવેલેબલ હોવી જોઈએ તો જ એ પ્લાનનો મતલબ છે ને તો ખાલી મોકડ્રીલ કર્યા કરે ને ઓફસાઇડ ઇમરજન્સી પ્લાન જો કલેક્ટરના તાળામાં રહેતો હોય તો એનો કોઈ મતલબ નથી તો એને બી પબ્લિક કરવાની આજે અમે ડિમાન્ડ કરી છે અને સાથે જે IOCL અને ZDX માં એક્સિડન્ટ થયા તેના માટે ZDX ઇન્ડસ્ટ્રીને ક્લોઝર નોટિસ આપી અને એના કયા કારણસર થયા કયા રિએક્શન્સ થયા કયા કેમિકલ્સનો ઉપયોગ છે એનું એક વ્હાઇટ પેપર પબ્લિશ કરવાની ડિમાન્ડ કરી છે અને એ જ રીતે IOCL માં જવાબદાર અધિકારીઓ અને જે લેબર એમાં કામ કરતા હતા untrained હતા તો કોન્ટ્રેન્ટ લેબલ આવા હાઝાર્ડસ ફેસિલિટીમાં અલાઉટ છે કે નહીં આ તમામ બાબતે સ્પષ્ટતા કરવા માટે

અને લાઇન ડિપાર્ટમેન્ટને રાતના સાડા ત્રણ ત્રણ ચાર કલાક પછી ખબર પડે તો તમે સમજી શકો છો કે જે કોઈ એકચ્યુઅલમાં ટ્રેચેડી થાય એની સંભાવના છે એટલે જ આ બાબતે ગંભીરતા લેવા માટે અમે પત્ર લખ્યો ત્રણ મહિના થઈ ગયા છે પણ અમારે હજુ સર્વે બી નહીં થયું અને અમારું બહુ નુકસાન થયું એટલે છ સાત દિવસ અમારા ઘર પાણીમાં હતા ને અમારા પાસે કશું જ નહીં બચ્યું છે ખાલી શરીરના કપડા અમારે ઉઠાવવું પડે કે અહી સુધી અમારે આવવું પડ્યું નથી મળ્યું ત્રણ મહિના થઈ ગયા પણ કોઈ જોવા જ આવ્યું ને તો અમે તો કેટલા દિવસથી થી રહ્યા છે પછી અમારે આજે માંગણી પૂરી કરી ને અમને સુધી લઈ આયા સોસાયટી અમે લોકો ઝોપડપટ્ટી માં રહીએ છીએ ફતેગઢ સારિકા સારિકાબેન